તો ગુજરાતના અનેક જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ધરતીપુત્રોની માઠી બેસાડી છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ માવઠાએ ભારે વિનાશ વેર્યો છે, જેને લઈ ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. ત્યારે કોડીનારના ખેડૂતો અને ખેડૂત નેતાઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવી સરકાર પાસે સહાયની માંગ કરી. માવઠું થતાં કેસર કેરીના પાકને ભારે નુકસાન થયું, જ્યારે બીજી તરફ અડદ, મગ, બાજરી અને તલ પકવતા ખેડૂતોને ભારે ફટકો પડ્યો. ત્યારે ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
કમોસમી વરસાદ 5થી 6 ઇંચની આજુબાજુ પડ્યો છે. એને કારણે કઠોળ વર્ગ અને અન્ય બીજા પાકોની અંદર અને બાગાયતી પાકોમાં મોટું નુકસાન થયું છે. તો આ બાબતે સરકારશ્રી તરફથી ખેડૂતોને એક પ્રોત્સાહન કે સહાય નહીં આપવામાં આવે તો આવતી સાલ કઠોળ જેવા પાકો અને એને વાવતા બંધ થઈ જશે. એટલું જ નહીં, પણ બાગાયતી પાકમાં વાર્ષિક એક જ વખત આંબાનો પાક આવે છે, એમાં આવી નુકસાન થશે તો એક તો મોર ખરી ગયેલો શરૂઆતમાં, અને એમાંય આ પાછો કમોસમી વરસાદને કારણે જે થોડો ઘણો પાક થયો છે એ પણ નાશ પામશે, તો ખેડૂતો આંબાની ખેતી પણ દિન પ્રતિદિન ઘટતા જશે.
આવેદનનો હેતુ છે અમારો જે અત્યારે છેલ્લા સતત 6 થી 7 દિવસથી સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદે માઝા મૂકી છે. ખેડૂતોને કઠોળ પાક, બાગાયતી પાકમાં અનેક પ્રકારનું નુકસાન છે, અનકેણું નુકસાન થયું છે. તે બાબતે પણ સહાય, તાત્કાલિક ધોરણે સહાય ચૂકવે એ બાબતે આવેદનપત્ર આપ્યું છે.